નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. નવો જન્મ કેવી રીતે થાય છે એ સમજાવવા માટે પ્રભુએ ઉદાહરણ આપ્યું. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય આઠમા વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે વા જ્યાં ચાહે છે ત્યાં વાય છે અને તું તેનો અવાજ સાંભળે છે, પણ તે ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે એ તું નથી જાણતો. હરેક જે આત્માથી જન્મેલું છે તે તેના જેવું જ છે. આ વચનમાં આપણને સમજાવવામાં આવ્યું છે કે નવો જન્મ દેવની ઈચ્છાથી જ થાય છે અને આમાં માણસનો કોઈ હાથ નથી. અને બીજું કે જેવી રીતે વાને કોઈ જોઈ શકતું નથી, તે જ રીતે નવો જન્મ પણ અદૃશ્ય રીતે હોય છે, પણ એનું કાર્ય મનુષ્યના બદલાયેલા જીવનમાં દેખાય છે. જે માણસ પાપથી પ્રેમ કરતો હતો, હવે એ જ માણસ પાપથી ઘૃણા કરે છે અને એનાથી દૂર ભાગે છે. આ નવો જન્મ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસના મારફતે મળે છે, કેમ કે પ્રભુએ આપણા સઘળાના પાપોના બોજ લઈને વધસ્તંભ પર લોહી વેવડાવ્યું. પ્રભુ આપણા માટે પ્રાયશ્ચિત છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવા અને નવો જન્મ પ્રાપ્ત કરવા માટે દેવ આપણને સહાય કરે. આભાર.
અર્પણ તુજને કરવા. સઘળું મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા, પ્રેમ સાગર.